Good morning.
Morning. Good morning. And I am super duper excited. અહીંયા લાઈન જુઓ તમે.
Bappa Morya.
આવી ગયા છે અંબાણી હાઉસની બહાર અને હા,
Thank you. બહુ મજા આવી. Finally Ahmedabad.
Ahmedabad. Hello everyone, welcome back to my channel. So first of all તો ગુડ મોર્નિંગ. અને તમને બધાને ખબર છે કે આજે મારી મોર્નિંગ જે છે એ મુંબઈમાં થઈ રહી છે અને અત્યારે વાગી ગયા છે સવારના નવ અને અમે મસ્ત રેડી થઈ ગયા છે. આજે અમે જવાના છીએ લાલબાગચા રાજાના દર્શન માટે. ગણપતિ બાપ્પા ફાઇનલી આવી ગયા છે, તો આપ સૌને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. બાપ્પા તમારા બધાની મનની ઈચ્છા પૂરી કરે, તમારું સ્વાસ્થ્ય સારું રાખે અને તમને સુખી રાખે. હું તો અહીંયા સરસ રેડી થઈને બેઠી છું. વર્ધન અને એના પપ્પા બસ હવે ફ્રેશન અપ થવા ગયા છે, તો બસ એ લોકોનું પતે ને પછી અમે લોકો નીકળીશું. મારા મમ્મીને એ પણ રેડી થઈ ગયા છે, તો બસ હવે ફટાફટ ઉતાવળ કરીએ, કેમ કે ત્યાં બહુ જ સખત ભીડ હોય છે અને લાઇનમાં પણ એટલું જ ઊભું રહેવું પડે છે. તો હવે ફટાફટ અમે નીકળવાની તૈયારી કરીએ. Hello, good morning.
Good morning. Ganpati Bappa Morya.
આપણે બહુ જ લેટ છે આજે. હવે ફટાફટ બ્રેકફાસ્ટ કરવા જઈ રહ્યા છે અમે.
હા, અરે ઓલરેડી બહુ લેટ થઈ ગઈ.
અને અહીંયા તમે વર્ધનને જુઓ, વર્ધન પણ મસ્ત રેડી થઈ ગયો છે. Let's go. Hello mummy, good morning.
Hi, good morning, જય શ્રી Krishna.
Good morning, જય Shri Krishna. Hello, good morning.
જય Ambe, good morning બેટા.
મમ્મી લોકોએ બ્રેકફાસ્ટ કરી લીધો છે. અમે વર્ધનને રેડી કરવામાં થોડા લેટ પડ્યા, એટલે હવે અમે બ્રેકફાસ્ટ કરીશું.
બે કપ.
તો અમે નીકળી ગયા છે લાલબાગના દર્શન કરવા માટે and I am super duper excited. અમે આવી ગયા છીએ અત્યારે લાલબાગના દર્શન માટે. Vardhan, are you excited?
Yes.
Yes yes. Guys, અહીંયા તમે લાઈન જોઈ શકો છો. એકચ્યુઅલી આ લાઈન હજુ આટલી નથી. અમે લોકો કેટલા બધા વોકિંગ કરતા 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 આગળ આવ્યા છે, તો પણ હજુ લાઈન ખૂટે એમ જ નથી. પબ્લિક એટલી બધી છે, એટલી બધી છે ને કે ના પૂછો વાત. ચરણ સ્પર્શમાં તો બધા જ એવું કહે છે twenty to twenty five hours તો લાગશે જ, એટલે I don't think so ચરણ સ્પર્શ થશે, બટ મુખ દર્શન અમે કરીશું. મોરિયા! અહીંયા લાઈન જુઓ તમે. એકચ્યુઅલી બહુ જ ભીડ હતી, તો અમને વર્ધનના લીધે અમને જલ્દી ફટાફટ મોકલી દેવામાં આવ્યા છે. ફાઇનલી પહોંચી ગયા દર્શન માટે.
લે કીનું જોતો, કેવા દર્શન થયા?
જો ગાઈસ, અહીંયા મુંબઈચા રાજા પણ બહુ જ ફેમસ છે, ત્યાં પણ બહુ જ વધારે લાઈનો લાગેલી છે. અમારા દર્શન થઈ ગયા છે લાલબાગચા રાજાના, બહુ જ સરસ દર્શન થયા છે. ચરણ સ્પર્શની લાઈન તો બહુ જ લાંબી હતી, ઓલમોસ્ટ ટ્વેન્ટી હવર્સ તો લાગત જ અગર અમે ઊભા રહ્યા હોય તો. અને વર્ધનને લઈને એ બધું કરવું તો ઇમ્પોસિબલ છે, એટલે આ વખતે અમે મુખ દર્શન કર્યા. હર ટાઈમ અમે ચરણ સ્પર્શ કરીએ છીએ અને બહુ જ મજા આવી, બહુ જ સરસ દર્શન થયા. એક આમ લાઈફ ટાઈમ મેમરી અમારી સાથે જોડાઈ ગઈ બાપાની, અને બાપાની કૃપાથી એટલું બધું અમને કોઈ જ પ્રોબ્લેમ નથી થયો, બહુ જ સરસ દર્શન થઈ ગયા. સો અત્યારે અમે આવ્યા છે લંચ કરવા માટે અને અહીંયા વર્ધન તો સૂઈ ગયો છે. વર્ધન ઓલમોસ્ટ લંચના ટાઈમે જ સૂઈ જાય છે. સવારે બ્રેકફાસ્ટ કર્યો ને એ પછી તો કશું ખાધું નથી. અમે લાઈનમાં ઊભા રહ્યા હતા તો પાણી પીધું હતું, બસ એ જ. કોઈ ઈચ્છા બી નથી થતી એટલી ગરમીમાં કંઈ ખાવાની. સો અત્યારે એટલી સખતની ભૂખ લાગી છે તો બસ હવે લંચ કરવું છે. તો અત્યારે અમે આવી ગયા છે અંબાણી હાઉસની બહાર અને તમે જોઈ શકો છો કેટલું સુપર ડેકોરેશન કર્યું છે. મતલબ લાઇટ્સ ને કલરફુલ, ગણપતિ બાપાના આગમનથી એ લોકો એટલું મસ્ત ડેકોરેશન કર્યું છે ને કે આમ જોઈએ ને તો એવું થાય કે જોતા જ રહીએ, જોતા જ રહીએ. એટલું સુપર ડેકોરેશન કર્યું છે ને, અમને તો એટલું ગમી ગયું છે. બહુ જ મસ્ત કર્યું છે, એકદમ યુનિક અને કલરફુલ અને લાઇટ.
એમને સાર્વજનિક બી બેસાડ્યા છે.
હા, સાર્વજનિક ત્યાં બેસાડ્યા છે, બહુ જ મસ્ત છે, કેટલા મસ્ત છે. અને અમે હમણાં સિક્યોરિટીને પૂછ્યું તો એમણે એવું કીધું કે આ સાર્વજનિક છે, લાઈક અમારા આપણા જેવા કોઈ બી આવે તો ત્યાં દર્શન કરી શકે છે. પ્લસ અગર મતલબ સેલિબ્રિટી વગેરે માટે એમણે ઘરમાં પણ ગણપતિ બેસાડ્યા છે, ત્યાં આવીને સેલિબ્રિટી રાત્રે બધા મોસ્ટલી રાતની આરતીમાં આવે છે અને ત્યાં દર્શન કરશે એ લોકો, એવું કીધું.
આખું અલગ જ કર્યું છે અને પેલી બાજુ બધા કલર.
જય ગણપતિ બાપા.
અંબાણી હાઉસની અંદર પણ એટલું સુંદર ડેકોરેશન કર્યું હતું ને કે આપણી નજર ના હટે એટલું બ્યુટીફુલ હતું. બટ ત્યાં શૂટ નહોતા કરવા દેતા, ઝેડ પ્લસ સિક્યોરિટી હતી, because બધા સેલિબ્રિટી અને પોલિટિશિયન આવવાના હતા, તો એનું અરેન્જમેન્ટ ચાલતું હતું. સો અત્યારે અમે આવી પહોંચ્યા છે જુહુ ચોપાટી પર, જ્યાં બહુ જ ફેમસ છે. અને મને ઇન્ટરેસ્ટિંગ શું લાગ્યું ખબર છે? અમે બહુ વર્ષો પહેલાં આવ્યા હતા ત્યારે અહીંયા નીચે ડોમિનોઝ હતું અને ઉપર એનું જે ટેબલ વગેરે હતું ને ત્યાં હતું, તો સિટિંગ અરેન્જમેન્ટ. અને અત્યારે હાલ પણ ડોમિનોઝ છે, બટ અહીંયા સ્ટોલ નથી, ઉપર છે. અને I think એ ચાલુ છે, હે ને? ચાલુ છે ને? લખ્યું તો છે.
છે શોપ છે.
અહીંયા જુહુ બીચની આટલી સખત ભીડમાં તમે આને જોઈ શકો છો, કેટલી શાંતિથી એની ઊંઘ પૂરી કરી રહી છે. તો અમે અત્યારે આવી પહોંચ્યા છીએ એરપોર્ટ પર અને અમે જુહુમાં મસ્ત જમી લીધું છે, ડિનર કરી લીધું છે, તો બસ બહુ જ થાક લાગ્યો છે. હવે એરપોર્ટ ઉપર જઈ અને બેસીશું. અમારી ઇલેવન ઓ ક્લોકની ફ્લાઇટ છે, સો વહેલા તો જવું જ પડે એરપોર્ટ. તો અત્યારે સાડા આઠ થયા છે, તો અમે આવી ગયા છીએ. એન્ડ આ છે મુંબઈનું ઇન્ટરનેશનલ એરપોર્ટ.
और वर्धन एयरपोर्ट पे मस्ती करता हुआ आयो.
એરપોર્ટ પર આવી ગયા છે, ફ્રેશન અપ થઈ ગયા છે અને હવે અમારી ફ્લાઇટનો ટાઈમ થઈ ગયો છે. ટેન ફોર્ટી ફાઇવનો હતો, ઓલમોસ્ટ ઇલેવનની અમારી ફ્લાઇટ છે. સો અમે જઈ રહ્યા છીએ. હેલો.
બાય.
અને વર્ધન જો, ફ્રેશન અપ કરી અને નાઇટ સૂટ જ પહેરાવી દીધો છે મેં, અને એ તો બહુ જ ખુશ થઈ ગયો છે. અહીંયાનું જે એટમોસ્ફિયર છે ને, લાઇટ્સ વગેરે જોઈને એને મજા પડી ગઈ છે. વર્ધન, આપણે કયા પ્લેનમાં બેસવાનું છે? આ વાળામાં. આપણું પ્લેન ક્યાં છે?
કે તો આ છે. આ બટન કેમ નથી વાગ્યું?
વર્ધન, આપણું પ્લેન ક્યાં છે? આ છે.
Thank you.
Trip is over અને બહુ જ મજા આવી, બહુ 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 જ. બધાની ફર્સ્ટ ફ્લાઇટવાળી ટ્રીપ હતી આ અને અમે બહુ જ એન્જોય કર્યું અને બહુ જ મજા આવી અને હવે જઈ રહ્યા છે અમે ઘરે. <laughs> યે મમ્મી, મજા આવી?
બહુ જ મજા આવી.
હે ને પપ્પા?
સવારનો બી નજારો જોઈ લીધો અને હવે રાતનો બી.
અને રાતનો બી. <laughs> પપ્પા, કેવું રહ્યું?
બહુ મજા આવી મારા દીકરા.
નહીં, બહુ જ.
બહુ બહુ બહુ. આ બાબાને પૂછ્યું મારા.
<laughs> કેવું રહ્યું મન? How's your trip? બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું.
ચલો ચલો ચલો.
ફ્લાઇટમાં બેસી ગયા છે અને અમારી ફ્લાઇટ જે છે એ ટેક ઓફ થવા જઈ રહી છે. એકચ્યુઅલી અત્યારે એવું બન્યું છે કે અમે થોડા લેટ પડ્યા અને અમારે બધાની સીટ જે છે એ બહુ જ અલગ અલગ આવી છે. હું, મમ્મી, પપ્પા, મારો ભાઈ અને મારા હસબન્ડ બધા અલગ અલગ બેઠા છે, તો મને એકલીને જ વિન્ડો સીટ મળી છે, સો હું એ એન્જોય કરી રહી છું. <laughs> અને હવે ફાઇનલી અમારી ફ્લાઇટ ટેક ઓફ થવા જઈ રહી છે અને ઇલેવન ફિફ્ટી ફાઇવમાં અમે પહોંચી જઈશું અમદાવાદ ફાઇનલી ઘરે. તો બહુ જ મજા આવી અને અત્યારે બધા અલગ અલગ બેઠા છે એટલે થોડું આમ અજીબ લાગી રહ્યું છે, નથી ગમતું, બટ કંઈ નહીં, ચલો પહોંચીએ ઘરે. Bye bye Mumbai. મારા હસબન્ડ અહીંયા બેઠા છે, વર્ધન એમની પાસે છે. તો અત્યારે વર્ધન મારી પાસે આવી ગયો છે. વર્ધન, હાઈ કર દો. વર્ધન, હાઈ કર. વર્ધન, વિન્ડોમાંથી બહાર તો જો, શું આવ્યું? શું આવ્યું? ઘર આવ્યું આપણું, આપણું ઘર આવ્યું. તો અમે આવી ગયા છે બહાર અને હવે જઈ રહ્યા છે. ફાઇનલી ઉતરી ગયા છે. અત્યારે અમે રનવે ઉપર જઈએ છીએ, હવે એરપોર્ટ પર જઈશું. અને અહીંયા વર્ધન તો સુઈ જ ગયો હતો, ફ્લાઇટમાં જ સુઈ ગયો હતો.
આવશે આવશે આવશે. આઈ ગયા અમે ફાઇનલી અમદાવાદ.
અમદાવાદ, યસ.
અમને પિકઅપ કરવા માટે આવી છે રિદ્ધિ. ફાઇનલી મળી ગયા અમે. અમે ઘરે આવી ગયા છે અને બસ હવે સૂઈ જવું છે, બહુ જ થાક્યા છે. તો મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Thank you.